So hello YouTube ફેમિલીને, કેમ છો Junagadh વાસીઓ? સ્વાગત છે તમારું ફરીથી એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, જો તમે Junagadhમાં રહેતા હશો તો તમે ઘણી જગ્યાએ વ્લોગ બોર્ડ પણ જોયા હશે કે ભાઈ Junagadhમાં આવી જલપરી તમે જોઈ કે નહીં. જો તમે ન જોઈ હોય તો આપણો વ્લોગ જોઈ રાખો, તમને સંપૂર્ણ ડિટેલ્સ અને માહિતી મળી જશે કે ભાઈ કેવી પાર્કિંગ સુવિધા છે, શું પ્રાઇસ છે અંદર જવાની ને કેવી સીન સિનેરી છે, એ બધી તમને વસ્તુ આપણા બ્લોગમાં જોવા મળી જશે. તો તમારે ખાલી એક જ કામ કરવાનું છે કે આપણા બ્લોગની સાથે જોડાઈ રહેવાનું છે. અને આપણે તમે હાલ અંદર છે, આ મેન ગેટ છે અંદર આવવાનો, અને આ તમે અહીંયા જોઈ શકો છો કે ત્યાં ટુ વ્હીલ અને ફોર વ્હીલનું પાર્કિંગ તમને જોવા મળી જશે. ફોર વ્હીલની ઓલી સાઈડ મને બે ફોર વ્હીલ દેખાય છે પાર્કિંગ પાર્કિંગ બાકી આ બાજુ છે ટુ વ્હીલનું પાર્કિંગ ને ફોર વ્હીલનું પાર્કિંગ. આ ભાઈ જે પ્રમાણમાં વિસલ મારે એટલે અંદર હોઈ શકે એ પ્રમાણે આપણે જાણ થાય છે. ને ત્યાંથી તમે અંદર આવો એટલે અહીંયા છે ટિકિટ કાઉન્ટર, ત્યાં ટિકિટ લેવાની હોય છે. શું ટિકિટ છે એ જાણવા માટે તમે જોડાઈ રહેજો આપણા vlogging સાથે. આગળ તમને બધી જાણવા મળશે કે ભાઈ શું આપણે ટિકિટની પ્રાઇસ છે એ તમને જણાવશું. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને જલપરીને આપણે શો જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે આગળ વધી રહ્યા છે કે ભાઈ જ્યાં જલપરીનો શો છે ત્યાં, ને ફાઇનલી આપણે મિત્રો આવી ગયા છે જલપરીનો જ્યાં શો આખો જોવા મળે છે. આ તમે જોઈ રહ્યા છો એ આખી ફિશ ટનલ છે. આ આખે આખી ફિશ તમને આમાં જોવા મળે છે. ને ફ્રેન્ડ્સ, તમે અહીંયા આવો છો તો એક સૂચના જરૂરથી પાલન કરજો કે ભાઈ અહીંયા બોર્ડ પણ મારેલો છે કે ગ્લાસને ટચ કરવો નહીં. તો ગ્લાસ આપણે ટચ ન કરીએ, કેમ કે આખું પાણી ભરેલું હોય છે એના માટે. ને મને આ જે પ્રમાણે દેખાય કે આખું આમ ફરીને જવાનું છે, જેમ આપણે ડીમાર્ટના શોરૂમમાં જોતા હોય કે એક ડિવિઝન હોય ને એના પછી બીજો ડિવિઝન હોય સીધો, એ પ્રમાણે તમને જોવા મળે છે. કેમ કે વચમાં એક જ પારી હોય છે ને ઓલી બાજુ પાછું બીજું ચાલવાનું હોય છે, એટલે કાચ ટચ ના કરો એવું સૂચના પણ અહીંયા લખેલી હોય છે. ને તમે જે જોઈ રહ્યો છો આખે આખી ફિશ ટનલ છે. જલપરીનો શો આગળ આગળ આવશે એટલે તમને બતાવશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે કે ભાઈ જે સિંગાપુરમાં ને એક્વેરિયમ હોય આખું ફરતે એવી રીતે જે એક્વેરિયમ છે ત્યાં આપણે આવી ગયા છે. ને તમે આ જોઈ શકો છો આખું બધું.
જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો કોમેન્ટ કરી, લાઈક કરીને અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જોતા રહો આપણો આ વિડીયો ને કોમેન્ટમાં જણાવજો કેવો કેવો તમને મારો આ વિડીયો લાગ્યો એ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે અંદર આવતા હોય એના ગરમી થતી હોય ને જો કે એસી તો સુવિધા રાખી છે પણ બહુ નાના એસી છે ને પબ્લિક બહુ જાજુ હોવાથી કે ભાઈ ડોમ પણ મોટો છે એટલે આવા નાના નાના એસી કામ ન કરે. જો કે રાખ્યા છે એસી પણ આપણે તો કંઈ કહેવાય નહીં, બરોબર. આની જગ્યાએ બહુ મોટા એસી થોડાક રાખ્યા હોત તો પબ્લિકને પણ ટાટા રખડત ને બાકી મારા જેવા હોય જેના હાવ પાસે આવીને ટાટા રખડે લેવી લેવી પડે એના માટે. બાકી જોવા જેવું છે, બહુ મસ્ત છે. હવે જલપરીનો શો બાકી છે, આગળ જલપરીનો શો હવે તમને આગળ બતાવીએ. ને ફ્રેન્ડ્સ, બીજું સજેશન એ હતું આપણું કે જો આ આ ફિશ તો મામૂલી છે કે ભાઈ ગોલ્ડ ફિશ એવું કંઈક આ ફિશનું નામ છે, મને બહુ આઈડિયા નથી. મને એક ભાઈબંધે કીધું કે આને એવી ફિશ કહેવાય. ને બાકી બીજું મારું સજેશન સજેશન એ હતું કે આટલી બધી અહીંયા ફિશ રાખવામાં આવી છે તો ફિશના નામ પણ અહીંયા સાઈડમાં ટેગ કરી શકતા હતા એ, કેમ કે જોવાઈ પણ જાય ને જણાઈ પણ જાય કે ભાઈ નામ શું છે ફિશનું, તો વધુ સારું રહે એમ. બીજું કાંઈ તો છે નહીં, બાકી સરસ જ છે જોવાનું. ખાલી એક નામ ટેગ બાજુ આપી દીધા હોય તો વધુ જાણવા મળે. તો ફ્રેન્ડ્સ, તમને જેની રાહ હતી એ આખરે મુકામ આપણો આવી ગયો છે કે ભાઈ જલપરી સોનો. તો તમે જોઈ શકો છો જલપરી અહીંયા છે, એ ઉપર વહી ગઈ છે, આગળ નીચે આવે એટલે તમને બતાવું.
તો ફ્રેન્ડ્સ, તમે ટ્રાફિક જોઈ લ્યો, જલપરી જોવા માટે ઉમટી પડ્યા છે લોકો. એનું આપણે માન માન વિડીયો કર્યો છે અહીંનો ને આટલી મહેનત કરી રહ્યા છે તો આપણે સબસ્ક્રાઈબ પણ થોડાક વધારી દેજો. દિવાળી આવે ત્યાં સુધીમાં આપણે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના છે, એટલા થોડાક કરાવી દેજો. તમારા માટે આટલી મહેનત કરી રહ્યા છે અને તમને ઘર બેઠા તમને આ બતાવી રહ્યા છે જલપરીનો, એના માટે થોડુંક સબસ્ક્રાઈબરને સપોર્ટ પણ કરજો અમને. આ ફ્રેન્ડ્સ, તમે બહાર નીકળો એટલે ફૂલ ગરમીથી લાતપાત ખાઈને જ નીકળશો, કેમ કે અંદર એવી બધી એસીની કંઈ સુવિધા નથી ને અંદર બહુ જ ગરમી હોય છે, કેમ કે આટલું બધું ટ્રાફિક અંદર એક ડ્રોમમાં ફસાયેલું હોય છે. એટલે ફસાયેલું એટલે જોવા માટે એકઠું થયું હોય છે, એટલે એસી પણ એટલા બધા કંઈ કામ ન કરે એના માટે એટલા માટે તમે જ્યારે પણ બહાર નીકળશો એટલે ફૂલ ગરમીથી લથપથ જ નીકળશો. જેવી રીતે હું પસીનો લૂછું એવી રીતે તમે પણ પસીના લૂછતા જ બહાર નીકળશો. સો મિત્રો, તમે જેવા ફિશ ટનલની બહાર નીકળશો એટલે તમને અહીંયા શોપિંગ એરિયા તમને જોવા મળી જશે, જેમાંથી તમે આ ડ્રેસ છે, શેમ્પુ છે, પછી અહીંયા મફલર છે, શિયાળાની આઈટમ છે, પર્સ છે, એવી બધી વસ્તુ તમે અહીંથી ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકો છો અને જોવું હોય તો પણ જોઈ શકો છો.
જે રીતે આપણે શિવરાત્રિનો મેળામાં બધા સ્ટોલ લાગ્યા હોય એવી રીતે બધા સ્ટોલ લાગેલા છે, અલગ અલગ રમકડાના અને એવા બધા પર્સના અને બધી વેરાયટી તમને અહીં જોવા મળી જાય છે. તમારે જે વસ્તુ લેવી હોય એ લેવાની, બાકી જોવાઈને બહાર નીકળી જવાનું. એવું કંઈક આ બાજુનું મેનેજમેન્ટ છે. ને ફ્રેન્ડ્સ, અહીંયા ગેમ પણ રાખેલી છે, જે જૂના જમાનામાં બધી આવતી કે ઓલી શું કહેવાય, ગોળ ગોળ હોય એને અંદર ફેંકવાની, જેમાં આવે એમાંથી એ વસ્તુ તમારી, એવું હોય છે આ બાજુ. આ તમે જોઈ શકો છો બધી આઈટમ, ફ્રૂટી છે એવું બધું રાખેલું છે ભાઈએ. ને બાજુમાં ટેડી બિયરનું એનો શોપ છે ને સામે પણ એવું જ જોવા મળી જાય છે. ટૂંકમાં જે રીતે મેળામાં બધું હોય છે એવી રીતે જ અહીંયા છે. ને ફ્રેન્ડ્સ, તમને અહીંયા આવી આઈટમ પણ જોવા મળી જાય છે, જે તમારે ખરીદવી હોય તો ખરીદી શકો છો. ને તમે ફ્રેન્ડ્સ અહીંથી જે બધી વસ્તુ રાખી છે ખરીદવા માટે સ્ટોલ લાગેલા છે, એના પછી આ બાજુ આવો છો તો તમને લોકમેળા જેવું જોવા મળી જાય છે, જે નાના નાના ટાબરિયા હોય એના માટે આવી નાની નાની રાઈડો છે, ટ્રેન છે અને નાના નાના ચકડોળ છે. અને હજી ઓલો મોટો ચકડોળ છે પણ એ ચાલુ નથી, હોડકી પણ છે, ટોરા ટોરા ને એવી બધી મોટી મોટી પણ રાઈડો છે, પણ એ હજી સ્ટાર્ટ કરવામાં નથી એવી, શું કરવા સ્ટાર્ટ કરવામાં નથી એવી એ ખબર નથી. ને અહીંયા તમને ફૂડ સ્ટોલ પણ જોવા મળી જાય છે. આ લાઇનમાં તમને આખે આખા ફૂડ ફૂડ સ્ટોલ તમને જોવા મળી જાય છે. એવું કંઈક અહીંનું છે. હજી આ ચકડોળનું કામ અધૂરું છે, અડધી ટોળી લાગી છે, અડધી ટોળી લાગી નથી. ને એની બાજુમાં છે આ હોડકી, એ પણ બંધ છે. ને ચકડોળ ને હોડકી ને એની સામે જ છે આ બધા ફૂડ સ્ટોલ, તે જે તમે જોઈ શકો છો. બધું તમને અહીંયા ફૂડ મળી જાય છે. હવે શું ફૂડની પ્રાઇસ હોય આપણે પૂછી નથી, કેમ કે આપણે કંઈ નાસ્તો કરવો નથી, એટલા માટે આપણે કંઈ પૂછી નથી પ્રાઇસ. ને પ્રાઇસ અહીં કંઈ લખેલી નથી, નકર તમને જણાવી દે કે ભાઈ શું પ્રાઇસ છે. તો ફ્રેન્ડ્સ, ફોર વ્હીલને મોટી ગાડીનું પાર્કિંગ અહીંયા રાખવામાં આવે છે અને ટુ વ્હીલનું પાર્કિંગ અહીંયા સામે છે. જે મેં તમને આગળ કીધું કે ભાઈ ટુ વ્હીલનું પાર્કિંગ ને ફોર વ્હીલનું પાર્કિંગ એક જગ્યાએ છે, પણ એવું નથી, ફોર વ્હીલનું પાર્કિંગ અહીંયા પાછળ છે, જ્યાં એક્ઝિટ થવાનું છે ત્યાં ફોર વ્હીલનું પાર્કિંગ રાખવામાં આવેલ છે અને આ બાજુ ટુ વ્હીલનું પાર્કિંગ છે. ટુ વ્હીલના પાર્કિંગ માટે વીસ રૂપિયા લેવામાં આવે છે અને ફોર વ્હીલમાં કેટલા લેવામાં આવે છે એ અમને ખબર નથી, કેમ કે અમે ફોર વ્હીલ લઈને આવ્યા નથી, ટુ વ્હીલ લઈને આવ્યા છે. એટલે ટુ વ્હીલનું પાર્કિંગના વીસ રૂપિયા અમારે પાસેથી ચાર્જ લેવામાં આવ્યો છે પાર્કિંગ માટે. તો ફ્રેન્ડ્સ, તમે વાગવામાં છે પાંચ વાગીને બે મિનિટ થઈ ગઈ છે અને અમે ચાર વાગે આવ્યા હતા ત્યાં ગાય ગામને એન્ટ્રી મળી ગઈ હતી ને તમે એક કલાકમાં તમે ભીડ જોઈ લ્યો કેટલી લાઈન છે તમે જોઈ શકો છો. તો મારું કહેવાનું એમ જ છે કે ભાઈ તમે સવારે હાલ સાંજે આવો તો ચાર વાગ્યામાં જે અહીં આવી જાઓ, જેથી તમને જેથી કરીને તમને વહેલી એન્ટ્રી અહીંયા મળી શકે. બાકી તમે જેમ મોડા આવશો એમ અહીંથી લાઈન વધતી જશે. ને અહીંનો ટાઈમિંગ તમને કહી દઉં તો સાંજના ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી અહીંનો ટાઈમિંગ છે. ને સવારના ક્લોઝ હોય છે, ખાલી સાંજે ચારથી રાતના અગિયાર વાગ્યા સુધીનો જ અહીંનો ટાઈમિંગ છે. અને પ્રાઇસની વાત કરી દઉં ટિકિટની તો પર પર્સન સો રૂપિયા ટિકિટ રાખવામાં આવેલ છે. ને જે દેવા જેવી છે, અંદર સરસ એવા દ્રશ્ય છે, માછલી પણ તમને જોવા મળી જાય છે અંદર, તો દેવા જેવા છે. સો રૂપિયા કંઈ બહુ વધુ ન કહેવાય ટિકિટ, ને જોવા જેવું છે. તો મિત્રો આ વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. મળીએ આપણે નવા લોકેશન સાથે, નવા સ્થળ સાથે અને નવી ઇન્ફોર્મેશન સાથે. ને જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ બીજા વ્લોગમાં. બાય.